જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે માપના બ્લાઉઝ પરથી માપ લઈ અને પેપર કટિંગ કેવી રીતના કરશું એ જોવાના છે. ઓલરેડી આપણા બે ત્રણ વીડિયો આપણે અપલોડ કરેલા છે, પણ અલગ અલગ માપના બ્લાઉઝ આવે છે, અલગ અલગ કટિંગ હોય છે બધાનું. તો પરફેક્ટ મેજરમેન્ટનું કસ્ટમરે બ્લાઉઝ આપ્યું હોય તો સેમ ટુ સેમ એ જ મેજરમેન્ટથી આપણે બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું એ જોશું ને એના પછી આપણે બ્લાઉઝ કટિંગ કેવી રીતના કરવાનું છે એ જોવાનું છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આ કસ્ટમરનું માપનું બ્લાઉઝ છે, જેને આપણે આવી રીતના પાથરી દીધું છે અને જે હૂંકાઈની પટ્ટી છે ત્યાં હૂંક બંધ કરી દીધા છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ એક આપણી જે બુક હોય છે એની અંદર મેજરમેન્ટ ઉતારવા માટે આપણે પેન અને બુક રેડી કરી દીધી છે. અને સૌપ્રથમ ફ્રેન્ડ્સ, આપણે જે શોલ્ડર છે એ ચેક કરી લેશું. વ્યવસ્થિત પાથર્યા પછી આપણને શોલ્ડર એક્ઝેક્ટલી ખબર પડશે. તો ફ્રેન્ડ્સ, જ્યાં બાય અને શોલ્ડરનું જોઈન્ટ મળે છે ત્યાંથી આપણે મેજર ટેપ રાખશું. તો ફ્રેન્ડ્સ, બાય અને જ્યાં શોલ્ડર મળે છે, આ એક શોલ્ડરથી લઈને બીજા શોલ્ડર સુધી જે ભાગ મળે છે ત્યાં સાડા નવ ઇંચ આવે છે. તો ફ્રેન્ડ્સ, સાડા નવ ઇંચ આપણે લખશું ને એની અંદર આપણે જે સિલાઈ માર્જિન આવશે એ અલગ છોડવાનું છે. અત્યારે આપણે સિલાઈ માર્જિન છોડીને લખ્યું છે. જો સિલાઈ માર્જિન સાથે આપણે લખવું હોય તો એક્ઝેક્ટલી દસ ઇંચનું શોલ્ડર છે. અત્યારે આપણે માર્જિન છોડીને લખ્યું છે. એના પછી ફ્રેન્ડ્સ, બીજો પોર્શન છાતીનો ભાગ આવે છે. તો જે બગલનો ભાગ અને જે આ સાઈડનો નીચેનો ભાગ મળે છે ત્યાં આપણે છાતી માપવાની હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી આપણે છાતી માપશું. પહેલાં સાથે માપીને જોઈ લઈએ તો અઢાર અઢાર દુને છત્રીસ અને સાડા છત્રીસની છાતી આવે છે. પણ ક્યારેક એવું થઈ જાય છે કે આગળ પાછળના પાર્ટ અલગ અલગ હોય તો આપણે આવી રીતના સિંગલ પાર્ટ માપી લેવાનો, જરા પણ ખેંચવાનું નથી. તો ફ્રેન્ડ્સ, સાડા છત્રીસની છાતી છે તો આપણે સાડા છત્રીસ લખી લેશું. એના પછી ફ્રેન્ડ્સ, થર્ડ પાર્ટ છે કમર. તો હવે હૂંક ખોલી અને જ્યાંથી હૂંકની પટ્ટી ચાલુ થાય છે ત્યાંથી લઈને આઈની પટ્ટી સુધી એક્ઝેક્ટલી આવી રીતના કરતા જવાનું છે, માપતા જવાનું છે, ખેંચવાનું નથી ફ્રેન્ડ્સ જરા પણ. તો નોર્મલ ચોત્રીસ એન્ડ હાફ છે, તો ચોત્રીસને હાફ આપણે કમર લખી લેશું. એના પછી ફ્રેન્ડ્સ, લંબાઈ આપણે માપવાની છે. તો બેક સાઈડના ભાગમાં જ્યાં ટક્સ માર્યો હોય છે એ સાઈડથી આપણે શોલ્ડરનું જ્યાં જોઈન્ટ હોય ત્યાં સુધીની લંબાઈ જોવાની છે કેટલી છે. તો ફ્રેન્ડ્સ, શોલ્ડરના જોઈન્ટથી આપણે લંબાઈ માપવી હોય અને થોડુંક આવી રીતના કપડું મામૂલી શું સ્લાઇડ ખેંચવાનું. તો ફ્રેન્ડ્સ, ચૌદ ઇંચની લંબાઈ આવે છે, ચૌદ ઇંચની લંબાઈ લખી લીધી છે. એના પછી ફ્રેન્ડ્સ, આગળનું ગળું આપણે જોઈ લઈશું કે કેટલું ડીપ જોઈએ છે કસ્ટમરને.
અમુક વસ્તુ આપણે જ્યારે કટિંગ કરશું ત્યારે માપના મેજરમેન્ટના બ્લાઉઝની જરૂરત પડશે, પણ આપણે આપણું જે માપ છે અત્યારે એ આમાંથી આપણે જોઈ લઈશું. તો અત્યારે પોણા સાત ઇંચનું આગળનું ગળું છે અને પાછળનું ગળું માપવું હોય તો આપણે જસ્ટ નોર્મલ પાછળની પટ્ટી કેટલી છે એ જ આપણે માપી લેવાનું, એટલે ક્રોસમાં આપણે કાંઈ માપવાની જરૂરત ન પડે. તો બેક સાઈડનો પટ્ટો સાડા ચાર ઇંચ છે, તો આપણે સાડા ચાર ઇંચનો પટ્ટો મૂકી દઈશું લખવાનું. એના પછી ફ્રેન્ડ્સ સ્લીવ્સ માપવાની છે, તો સ્લીવ્સની લંબાઈ આપણે જોઈ લઈશું. તો જ્યાં શોલ્ડર અને બાય જોઈન્ટ થાય છે ત્યાંથી આપણે માપશું. તો સ્લીવ્સ છે સાડા પાંચ ઇંચ ફિક્સ. બાકી આપણે માર્જિન જે નાખવાનું છે સિલાઈ માર્જિન એ અલગ છે. એના પછી ફ્રેન્ડ્સ સ્લીવ્સ ઊંધી કરી લઈશું અને જે મોરીનો ભાગ છે, જે આ નીચેનો ભાગ છે એને મોરીનો ભાગ કહેવાય છે, તો મોરીનો ભાગ આપણે માપી લઈશું. તો મોરીનો ભાગ છે ફ્રેન્ડ્સ સાડા છ, એટલે તેર ઇંચની મોરી આવશે. એના પછી ફ્રેન્ડ્સ આપણે આર્મ્સ લખવાનો છે. જે આર્મ્સ બગલનો જે ભાગ છે એને આર્મ્સ કહેવાય છે. તો આ જે પોર્શન છે આ તમે જોઈ શકો છો, આ જે પોર્શન છે જ્યાં સિલાઈ જોઈન્ટ થઈ છે ત્યાંથી આપણે માપવાનું છે. સીધી જ મેજર ટેપ રાખવાની છે ફ્રેન્ડ્સ. બ્લાઉઝની સ્લીવ્સના કોર્નરથી લઈ અને બગલના કોર્નર સુધી સાડા સાત ઇંચ છે, એટલે પંદર ઇંચ ઇંચનો આર્મ્સ છે ફ્રેન્ડ્સ. તો આટલું માપ આપણું થઈ ગયું. એના પછી કટોરીમાં જે શેપ છે, જે ડોટ પોઈન્ટ આપણે નોર્મલી કહીએ છીએ, તો આ ડોટ પોઈન્ટ ફ્રેન્ડ્સ નોર્મલી સાડા નવ દસ ઇંચની આસપાસ આવે છે. તો આવી રીતના આપણે ડોટ પોઈન્ટ પકડી અને આ કપડું આવી રીતના રાખી દઈશું ને જ્યાં શોલ્ડર જોઈન્ટ થાય છે ત્યાં મેજર ટેપ મૂકી અને ડોટ પોઈન્ટ ક્યાં છે એ આપણે જોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ ડોટ પોઈન્ટ આવે છે સાડા નવ પોણા દસની આસપાસ, તો પોણા દસ આપણે લખી લઈશું. એના પછી આપણે કટોરી જોવાની છે. ઘણા લોકોને મોટી કટોરી જોતી હોય, ઘણા લોકોને નાની કટોરી લાગતી હોય, કેમ કે ઘણું આ બધું જે બ્લાઉઝનું કટિંગ છે એ ઘણું ખરું અંદાજથી હોય છે. આપણે કસ્ટમરને સામે જોઈએ તો આપણને ખબર પડે છે, પણ માપના બ્લાઉઝમાં આપણને આઈડિયા નથી આવતી. તો જે પ્રમાણે કટોરી છે એ પ્રમાણે આપણે કટોરીનું માપ લઈ લઈશું. તો કટોરી ફ્રેન્ડ્સ સવા પાંચ ઇંચ છે, એક કટોરી સવા પાંચ ઇંચ છે. ક્યારે પણ બ્લાઉઝનું જ્યારે આપણે કટિંગ કરતા હોય ત્યારે બે કટોરીનું માપ લેવાનું, કેમ કે હંમેશા પાંચથી અડધો ઇંચનો બે કટોરીમાં ફરક હોય છે. તો સવા પાંચ ઇંચ ઈ માપ્યું છે. તો ફ્રેન્ડ્સ આ તમે જોઈ શકો છો પાંચમાં પણ એક દોરો ઓછો છે. એક કટોરી મોટી છે ફ્રેન્ડ્સ, એક કટોરી નાની છે. તો આ સવા પાંચની કટોરી છે એક, અને એક પાંચમાં પણ ઓછી છે. તો ફ્રેન્ડ્સ આપણે એક્ઝેક્ટલી પાંચ ઇંચની કટોરી લખી લઈશું. એના પછી ફ્રેન્ડ્સ આ જે ટક્સ છે, ટક્સ જોવાનો છે, ટક્સની લંબાઈ કેટલી છે. તો ફ્રેન્ડ્સ ટક્સની લંબાઈ સવા બે ઇંચ છે ફિક્સ, એમાં આપણે માર્જિન નાખવાનું છે. તો ટક્સની લંબાઈ સવા બે ઇંચ લખી લીધી છે ફ્રેન્ડ્સ. એના પછી ટક્સની પહોળાઈ કેટલી છે, જે આ ટક્સ આપણે તમે જોઈ શકો છો, આ ટક્સ તમે આ જે ખૂણો છે એ જ્યાં નીચે આવશે ત્યાં આપણે જોઈ લઈશું કેટલું પહોળાઈ છે.
ફ્રેન્ડ્સ, ચોકના માર્કિંગથી બતાવી શકું છું. તો ફ્રેન્ડ્સ, જે બ્લાઉઝ છે આપણે ઊંધું કરી લઈએ અને ટક્સની પહોળાઈ જોવી હોય તો જે આ ખૂણો પડે છે, જે આ ટક્સનો, એકદમ પરફેક્ટલી મૂકી અને એકદમ સીધી જ લાઈન ખેંચી લેવાની છે. જે દિશામાં ટક્સની આ તમે જોઈ શકો છો આ જે લાઈન જાય છે એ જ દિશામાં આવી રીતના ક્રોસમાં જે છે, પણ એકદમ પરફેક્ટલી ક્રોસ લેવાની છે. તો આ જે ભાગમાં નિશાન આવશે આપણું એ કેટલા ઇંચ પર છે? તો ફ્રેન્ડ્સ, દોઢ ઇંચનું, સવાથી દોઢ ઇંચ વચ્ચેનો જે ટક્સનો ફુલાવો છે એ છે. તો ફ્રેન્ડ્સ, દોઢ ઇંચ ટક્સની બ્રોડનેસ લખી નાખશું. એના પછી ફ્રેન્ડ્સ, મેજર ટેપ લઈને આપણે જે શોલ્ડરનો પટ્ટો છે કેટલા ઇંચનો છે એ લેવાનો છે. તો શોલ્ડરનો પટ્ટો ફ્રેન્ડ્સ અઢી ઇંચ છે, તો અઢી ઇંચનો શોલ્ડરનો પટ્ટો લઈ લીધો છે. તો ફ્રેન્ડ્સ, આટલું આપણું મેજરમેન્ટ, મેઇન જે મેજરમેન્ટ છે આટલા મેજરમેન્ટની જરૂર પડે છે. બાકી આપણે આ બધી પટ્ટીઓની લંબાઈ, આગળની પટ્ટીઓની લંબાઈ આપણે કટિંગ કરતી વખતે જોવી પડે છે.
તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો.